નમસ્કાર દર્શક મિત્રો, સેવા સમાજ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીએ વડોદરા પાણીગેટ પોલીસે દારૂના જથ્થા પર પાડી છાપો, છ લાખ બોતેર હજાર ત્રણસો કિંમતનો મુદ્દામાલ જપ્ત. વડોદરા શહેર પાણીગેટ પોલીસ સ્ટેશનની ટીમે મોટી કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસને બાતમી હકીકત મળી હતી કે બીપીએસ સ્કૂલ પાસે આવેલી અંબિકા ધામ સોસાયટીમાં રહેતો રવિ કહાર, ઉંમર અડત્રીસ નામનો ઈસમ પિકઅપ ગાડી મારફતે ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટનો વિદેશી દારૂ પોતાના મકાનમાં ઉતારે છે. આ બાતમીને આધારે પોલીસે સ્થળ પર રેડ કરતા રવિ કહાર પાસેથી દારૂની કાચ અને પ્લાસ્ટિકની બોટલ કુલ એક હજાર બસો અડસઠ મળી આવી હતી, જેની કિંમત બે લાખ બાસઠ હજાર ત્રણસો રૂપિયા થાય છે. સાથે જ વાહન તથા અન્ય મુદ્દામાલ મેળવીને કુલ છ લાખ બોતેર હજાર ત્રણસો રૂપિયાના મુદ્દામાલ સાથે ઈસમને ઝડપી પાડી દારૂનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવ્યો હતો.